ઓએ પાણા પડે હે ને કી ગાયો ગાડી ગાડીઓ કાઢો. એ પાણા કાઢી લઉં છું મામુ, આવવા દ્યો. એ આગળ લ્યો. હાલો હાલો હાલો, તમે કાઢો, પાણા કાઢી લીધા. હા જોવો તો ઓ વાંદરા ચડે ભાઈ, જો જાય પાણી બનાવે છે. બે ગઈ ને ત્રીજી આવી ભાઈ. આ ગામડાનો રસ્તો જો. આ જો ભાઈ આપણે ખાલી કરવાનો પોઈન્ટ. જય દ્વારકાધીશ ભાઈ બધાને, જય મા મોગલ. સ્વાગત છે તમારું આપણા આજના વિડીયોની અંદર. અને અત્યારે આપણે છે જમ્મુની અંદર. કાલે આપણે સાંજે પઠાણકોટથી એન્ટ્રી કરી હતી, એટલે પઠાણકોટથી એન્ટ્રી કરી એમ જેમ તમે જોયું હશે એમ કે સિમ કાર્ડ અહીંયાથી આપણે આપણું ટૂંકમાં અહીંયાનું જમ્મુનું લેવું પડે, આપણું સિમ કાર્ડ અહીંયા હાલે નહીં જમ્મુની અંદર. એટલે અહીંયાથી સિમ કાર્ડ બદલાવી અને રાતે પચાસથી સાઠ કિલોમીટર કાપીને આપણે પહોંચ્યા પ્રોપર જમ્મુમાં. પછી અહીંયા ગાડી રાખી દીધી. અત્યારે આપણે છીએ જમ્મુની અંદર. તો આપણા વિડીયોની શરૂઆત થઈ છે કચ્છથી કાશ્મીર ટ્રીપ અત્યારે આપણી ચાલુ છે. ગાડીમાં ભરેલો છે કોલસો, જેટલા પણ નવા છે એને કહી દે. તો આ અત્યારે જમ્મુમાં બેઠા છીએ. જો અહીંયા અમે ઉઠી ગયા છીએ એટલા બધા ચા પાણી પીને બેઠા છીએ. અહીંયા હમણાં ચા પીવા ગયા હતા, પણ ચામાં અહીંયા કંઈ કાઢી લેવાનું છે નહીં. એક ગુડો ભરીએ તો મંડે હિપકાવવા. એટલે હવે અહીંયાથી આપણે કંઈક આપણું નવું વિચારશું. આ બાજુની સાઈડના જમ્મુનો જે ઓલો જોડતો મેન બ્રિજ છે ને, આ પેલા તમે એક એનો નાઇટનો સીન જોઈ લો કે નાઇટમાં લાઇટિંગ એનું આ રીતના દેખાય છે. અને હવે હમણાં જરાક હું તમને એ બાજુ જઈને દેખાડી દઉં આખે આખો વ્યૂ જમ્મુનો. તો ગાડી જે છે એ આપણે અહીંયા રાખી દીધી હતી, આપણે અહીંયા હોટલમાં નહોતી રાખી, જેથી કરીને હોટલવાળા ભાઈને ન નડે. એટલે જો આપણે ત્રણ ત્રણ ગાડી અહીંયા લાઈનમાં પડી છે. આપણે જરાક અહીંયાથી ક્રોસ કરીએ ને સામેનો તમે સુંદર એવો વ્યૂ જોવો ભાઈ. એ જો આયા જો આ છે ને આ જમ્મુનો ઓલો બ્રિજ છે, જો આઈલો જાય છે, ત્યાંથી આપણે ઘુમરો મારીને સીધે સીધા અહીંયા આવ્યા છીએ. અને આ વ્યૂ અત્યારે તમે નદીનો જોતા હો. તો ભાઈ વિડીયોને ખાસ કરીને બને એટલો વધારેથી વધારે શેર કરજો. અને હવે આપણે જોઈએ અહીંયાથી હમણાં થોડીક વાર પછી થોડા ઘણા કિલોમીટર પાછા અહીંયાથી કાપીએ તો આગળ જતા આપણે કઈ કઈ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. અત્યારની તારીખમાં રસ્તો ક્યાં કેટલો બની ગયો છે અને કેવો બની ગયો છે એ જોવાનું રહ્યું છે. તો ભાઈ ફાઇનલી બપોરના ત્રણ વાગી ગયા છે અને બનાવી છે ચા. બધા ઉઠી ગયા છે.
બ્લેક ટી છે હો વિલમ.
બ્લેક ટી, વાહ, ખાંડ થોડી છે, વ્હાઈટ ખાંડ એન્ડ બ્લેક ટી.
આ ખાંડ આ ખાંડ છે.
તો બ્લેક ટીમાં આમાં કંઈ નાખવાનું આવે કે એમને મજા આવે?
ના નાખવાનું બધું આવે હો.
અચ્છા,
મીઠું લીમડો નાખ્યો છે.
આ નાખ્યો છે.
હા નાખ્યું છે.
થોડીક રેતી નાખવી પડે.
પછી દીપક,
મીઠું લીમડું કેટલું? હે
વાહ વાહ વાહ.
પછી મીઠું લીમ.
તો ભાઈ અત્યારે અહીંયાથી વૈષ્ણો દેવી છે ને એ ઓગણત્રીસ કિલોમીટર થાય છે. આ બાજુની સાઈડમાં કટરા, જમ્મુથી કટરા એટલે વૈષ્ણો દેવી ટેમ્પલ અહીંયાથી ઓગણત્રીસ કિલોમીટર છે. નોરતા ચાલે છે. તો બધાય જય માતાજી એકવાર લખી નાખજો કમેન્ટની અંદર. હાલો પછી આપણે અહીંયાથી બ્લેક ટી પીને કંઈક વિચારીએ. ભાઈ ત્રણ વાગ્યા છે અને ફાઇનલી હવે મામુ ઉઠી ગયા છે. બધું એકલા થઈ ગયું છે. રાતે ચા પી લીધી છે કારી મકોડા જેવી, અને હવે અહીંયાથી હાલતા થાય છે. હવે જે અહીંયાનો એરિયો છે એ આખે આખો ડેન્જર અને ભયાનક એરિયો છે. આપણે એમ કહીએ કે જમ્મુથી શ્રીનગર સુધીનો. તો આપણે જોવાનું છે પાછલી ટ્રીપમાં આપણે આવ્યા હતા ત્યાં ક્યાં સુધી બની ગયો તો એ તમે જોયું છે. અત્યારે શું સિચ્યુએશન છે એ જોવાનું છે અને કેવો માહોલ છે, બરોબર ને? ઓકે, ચા પી લીધી અટાણમાં કારી.
હાલો તો ભાઈ બે ગાડી આગળ છે, આપણી ગાડી છે વાહે. સફર થઈ ગયો છે શરૂ. આ જો અહીંયાથી ચાલુ થાય છે જમ્મુ એન્ડ કાશ્મીરનો રોડ. એ જો ઓલી બાજુ બસ ગઈ દેખાણી હોય તો જો હોન્ડા આવે, એ બધા પહાડોના રસ્તા છે. કટરા, ઉધમપુર, પટનીટોપ. બીજા નંબરમાં ભાઈ અત્યારે જમ્મુની અંદર ગરમી પડે છે, ગરમી થાય છે. હવે આગળ જતા કાશ્મીરમાં એન્ટર થાય અહીંયા જોવાનું રહ્યું કે અહીંયાનું વાતાવરણ શું છે. જમ્મુમાં ગરમી પડે છે અત્યારે. ઉધમપુર ભાઈ અહીંયાથી સીધું સત્તાવન કિલોમીટર છે. આ જમ્મુ આઈટીઆઈ છે ભાઈ, જમ્મુ જમ્મુ આઈટીઆઈ જો માં લખેલું રહ્યું, ભારતીય પ્રૌદ્યોગિક સંસ્થાન જમ્મુ. એની પાછળના ભાગમાં ઝૂ આવે. આ બાજુનું લોકેશન જોવો તમે. મેં ભાઈ જેમ તમને કીધું એમ કે તમે કદાચ જમ્મુથી શ્રીનગરના મોટી ગાડીમાં હો, નાની ગાડીનો કોઈ પ્રશ્ન નથી, મોટી ગાડીમાં હો તો એની વાત છે કે મોટી ગાડીમાં તમને પહોંચ ટૂંકમાં મળી જાય. આગળ જતા ગમે ત્યાં તમે વ્યૂ જોવો એકવાર. આગળ જતા ટૂંકમાં પોલીસ વાળાનો ત્રાસ થોડોક રહેવાથી તમને મેમાં વધારે પડતા મળે, એટલે બને ત્યાં સુધી નાઇટમાં સફર કરવો. આ તો અત્યારે બપોરનો સમય છે, અત્યારે કોઈ હોય નહીં, એટલે આપણે ધીરે ધીરે જ્યાં સુધી પોલીસવાળા નથી ત્યાં સુધી જાય છીએ. બાકી આગળની પોસ્ટમાં આવી છે ઉધમપુર બાજુ, તો ત્યાં આપણે પાછા બ્રેક કરશું. અને ભાઈ બીજો નંબરમાં પોઈન્ટ એ કે જમ્મુ એન્ડ કાશ્મીર બે અલગ અલગ છે. આ બાજુની સાઈડમાં જમ્મુ છે અને આગળ એક ટનલ આવશે, હું તમને આગળ કહીશ, ત્યાંથી માહિતી આપી. ત્યાંથી ઓલી બાજુની સાઈડમાં કાશ્મીર છે. રસ્તાના ક્યાં કામ ચાલુ છે એ વાં એક હાઈવે નું પુલિયું દેખાય છે, પણ આમાં ક્યાંથી ક્યાં રસ્તા બનાવે છે એ કાંઈ નો આઈડિયા બ્રો. આપણે ખાલી જાય છીએ. તો વાંદરા ચડે ભાઈ, જો જાય ડુંગરોમાં બેઠા માટીઓ. ત્યાંથી નીકળીએ ને પેલો ટોલ ટેક્સ ભાઈ નાગરોટા આવશે, નાગરોટા ટોલ પ્લાઝા. ત્યાંથી ભાઈ ટોલ નાકું ક્રોસ કરો એટલે સીધો તમારે બ્રિજ કરાવવાનો થાય. બ્રિજે કાંટો કરાવીને પછી તમારે નીકળવાનું. અને અહીંયા બહુ બહુ મોટી ખાટ છે, આ બ્રિજે કાંટો કરાવવા આવો ધ્યાન રાખવાનું છે. આમાં કટોકટીમાં જ ગાડીઓ જતી હોય, કટોકટીમાં એટલે ટૂંકમાં અહીંયા કંઈક એક બે બે મોરા નાખી દઈએ એટલે અઘરું પડી જાય. સારું આવી ગયો ભાઈ, કાંટો વટીને સોળ ટાયર વાળી ગાડી અહીં ઊભી રહી ગઈ છે. કાંટો ઠેકીને સીધી આગળ. તો હું તકલીફ આવી છે જરાક જોઈએ, કારણ કે છે આમાંથી ગાડી ચડવાનું ચાલુ થઈ ગયું એટલે કદાચ હું કઈ તકલીફ આવી કે રોગી રાખી છે એ પૂછી લે. અચ્છા, કેમિકલ નાખવાનું કામ ચાલુ છે. વાહ
બેટા હેડો અને તાકાત કેને ઘાટ મેં તું.
વાહ, આ કેમિકલ નાખ્યા પછી આ નાખ્યા પછી તમારી ગાડી આવ ઘાટમાં ભાગવા માંડવાની છે ને.
ઓહો, મારું લેવલ જાય હો.
વાહ,
તમારે ભેગી હાલે, પછી મારુતિ ભેગી જાય.
જોઈએ હવે.
હા,
હવે ગાડી છે ને મુંજાઈ જતી હતી, જેથી કરીને કેમિકલ નાખી દીધું એમાં. એ એક ગાડી એવી છે કે જેમાં કેમિકલ છે, બાકી એકમાં છે નહીં. પંદરસો થી સોળસો રૂપિયાની ડોલ આવતી હશે કેમિકલની. કા પંદરસો થી પંદરસો ની આવે ને કાયદેસર કે ટ્રીપ મારીએ એટલે અમારે છ ડોલું જોઈએ, એટલે સમજી લો ને ત્રણ છ નવ હજાર નું કેમિકલ જોઈએ ખાલી એને.
પંદર સોળસો ની આવે.
એ આ બાજુની સામે સુરંગ આવે છે ભાઈ. ભાઈ welcome you authority of India. સુરંગ આવી જાય ભાઈ, નાની એવી પેલી આવી જાય, જો અહીંયાથી લઈને વાં પૂરી થઈ જાય. બે ગઈ ને ત્રીજી આવી ભાઈ. આ ગામડાનો રસ્તો જો નીચેથી જઈએ. આ જ હવે આપણે ખાલી કરવાનો પોઈન્ટ અહીંયા ગુલમાર્ગની બાજુમાં છે, શ્રીનગર ગુલમાર્ગની બાજુમાં, એટલે શ્રીનગરની બાજુમાં આપણે કહીએ ગયા ગુલમાર્ગ ત્યાંથી સહેજ છેટું થઈ જાય છે. કટરા આપણે કટરા ક્રોસ કર્યું છે ભાઈ, કટરા. હવે આગળ હજી આવશે આગળ ઉધમપુર, કટરા માં વૈષ્ણો દેવીનું સાનિધ્ય. આ વ્યૂ જોવો તમે. ગેરમાં નાખીને ગાડી ઉતારવી હો મારા કલેજા, કાનના પડદા માંડ્યા ફાટવા ધીરે ધીરે,
કર કર અવાજ ઈ જ આવે.
કર કર અવાજ આવે, ઘેરે ઘેરમાં ઉતરે ગાડી ભાઈ. એ ઓલા વાદળા જો ભાઈ ડુંગરની માથે છે, અહીંયા ડુંગર છે એની માથે છે, અહીંયા માથે છે. થોડાક આગળ આવ્યા તો આપણું જે જૂનું ઓલું સ્ટેન્ડ છે ત્યાં એક અહીંયા ઢાબો છે, અહીંયા ઓલી મઠ્ઠી ને એવું બધું અહીંયા મળે છે. તો અહીંયા પાછી ઓલી બે ગાડીઓ આગળ ઊભી રાખી છે, એટલે અહીંયા ઊભા છે ગાડીઓને પોરો દે. હું કેમ ભાઈ જો અહીંયા મસ્ત એવો છાંયો છે, એક ગાડી અહીંયા રાખી છે અને બાકીની બે ગાડી છે ને ઓલી બાજુ આગળ છે.
હા દસભાઈ,
હાલો તો ભાઈ ત્યાંથી જો અહીંયા કાર્યક્રમ ચાલુ છે, ભાવેશભાઈ ચા પાણી બનાવે છે, કઈ ઘટે નહીં હવે.
પૂરો થઈ ગયો. હા ગણો.
બાકીનો દાયરો બધો હેઠે છે. ગાડીમાં ભાઈ નાસ્તો છે, જો ગાંઠિયા છે, જમવાનું છે, આખું જબલું ભર્યું નાસ્તાનું ભાઈ, ખૂટે નહીં યાર મમરાના. વાહ મિત્ર વાહ, આ જે ચા પીને મજા આવી છે, એમાં કઈ ઘટે નહીં. તો ભાઈ પાંચ વાગીને એકતાલીસ મિનિટ થઈ જાય, ફાઇનલી હાલતા જ્યાં જઈએ. સુરત દાદાનો વ્યૂ જોવો તમે, જોરદાર આવે છે, કઈ ઘટે નહીં એવો. અને હવે વધી આપણે સીધા ઉધમપુર બાજુ આગળ. હા ભાઈ જો ઓલો સામે દેખાય ને એ ચડવાનો છે. હવે તમે વિચાર કરો જે એવા તો ઘણાય ચડવાના છે, પણ આ તો સેમ્પલ દેખાડી દઉં અત્યારે તમને હું જરાક. હા કાશ્મીરના ખોપરામાં જાય હો ભાઈ બાકી ગાડી. વાહ ભાઈ વાહ.
એ ભાઈ હવે ઓલું વાદળું જો એ છે ને પર્વતની નીચે છે, એની પેલા આપણે પર્વતનું જોયું હતું ને એ આ હતો, આની લેવલમાં વાદળું હતું એ. વાહ, ઓય ન્યા બેઠો બોલો એ ભાઈ, એને આ જો તો ખરે એવડી ખાણ છે નીચે, ન્યા બેઠો. ક્યાંય બીજા એને જગ્યા નહીં ચડી હોય બેહવાની.
એને બીક ન લાગે, આપણે બે આપણે બીક લાગે.
આપણે બીક લાગે, એને બીક ના લાગે. ભાઈ હજુ ઉધમપુર આવ્યું નથી, થોડાક પેલા હતા તો વળી પાછી બે ગાડીઓ ઊભી છે અહીંયા. યા ભાઈ રીંગણા ને બટેકા ને ટમેટા ને એવું લેવાનું હતું, બકાલું એટલે થોડું ઘણું બકાલું લેવા ઉભા રહ્યા હતા. હવે વળી પાછા અહીંયાથી આગળ વધીએ. હવે ભાઈ આપણે ઉધમપુરની અંદર પહોંચીએ છીએ એવું લાગે છે. અહીંયા બોર્ડ આવ્યો ઉધમપુર રેલવે સ્ટેશન, અને આ બે બાજુ નાડું આવે અને વધારે ઘાટ આવે ને એટલે સમજી લેવાનું ઉધમપુર આવ્યું છે. ભાઈ ઉધમપુર વટી અને ઊભા રહ્યા છીએ અને બીજી ગાડીમાં એકમાં ટૂંકમાં ભાત બનાવવાનું કામકાજ ચાલુ છે, એટલે બાકી બીજે ક્યાંય કે ત્રણ ગાડી ભેગી રહી એવી જગ્યા નથી. તો અત્યારની તમે આ સિચ્યુએશન જોવો, આમાં મારે તમને શું આમાં કેવું, અત્યારે ટાઈમ થઈ ગયો છે સાત વાગી અને છપ્પન મિનિટ થઈ છે ભાઈ. અને આ તમે પાણા જોવો અહીંયાથી, આ ધૂળ ઉડે છે. પહેલાં તો આપણે જરાક બે મિનિટ હમણાં હમણાં આવતા રહીને તમને ખાલી દર્શન કરાવું. આ પાણા જોવો, આ પાણો જોવો, આ જોવો, આમ નામ છેઠ સુધી બધા પડેલા છે. અને એ વાં હજી જો હમણાં બત્તી થાય ને ભાઈ, મોટા મોટા પાણા તૈયાર છે નીચે આવવા માટે. પણ આ લોકોને આપણે કીધું છે તો કે કંઈ વાંધો નહીં કે બીજે ક્યાંય જગ્યા નથી અને ચોમાસામાં પડે. પણ મારું એવું માનવાનું છે ભાઈ કે આવી જગ્યા ઉપર ક્યાંય પણ રિસ્ક ન લેવો જોઈએ, કારણ કે આનો કંઈ ભરોસો નહીં. અત્યારે હાલમાં જે પડેલા જ છે બધા, કદાચ આમાંથી એકાદો આવે. આ હું તમને દેખાડી, જો આપણે અહીંયા ને અહીંયા રહેવું તો આ એક તમે જોઈ લો તો આનો પંદર ગણો મોટો પાણો છે એ જોમાં. બીજા કોઈને હમણાં પાછી ફોર વ્હીલની હરખી લાઇટ આવે ને તો મજા આવે. જો એક અહીંયા રહ્યો, જો આ જોઈ લ્યો તમે. હવે સમજી લ્યો ને કે ખાલી એક પાણો કદાચ આખો ગાડીમાંથી ના પડે તો કંઈ નહીં, એકાદો ખાલી એનો ખૂણો ઉડી જાય ને ગાડીને તો એનું કામ પૂરું થઈ જાય. પણ હાલો ભગવાનની જેવી ઈચ્છા, તો બધા અહીંયા રાખી છે તો રાખી લે ફટાફટ. આગલી ગાડીમાં ભાત બનાવે છે તો ભાત બને એટલે ભાત ખાઈ લે ને પછી આગળ વધીએ. તો ભાઈ આવી ગયા છે બીજી ગાડીની અંદર. જો આયા વઘાર મારવાનું કામકાજ ચાલુ હોય. શું બનાવો ભાત ભાઈ? ખારી ભાત. ખારી ભાત એકલા જ બનાવે છે, ડુંગળી ને લસણ ને કઈ ઘટે નહીં એવું બધું. હા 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 ભાઈ આમાં છ જણા છે, ત્રણ ગ્લાસ ચોખા નાખી દીધા છે ને બાકી ડુંગળી ને એક ગ્લાસમાં વઘાર ને એવું બધું ચાલુ છે કાર્યક્રમ. જો આ ભાઈ બીજી લાઈટો આવે છે ને તો દેખાય ગાડીઓની, બાકી કઈ દેખાતા નથી. ઓએ પાણા પડે હે ને કી ગાયો ગાડી ગાડીઓ કાઢો. એ પાણા કાઢી લઉં છું મામુ, આવવા દ્યો. એ આગળ લ્યો.
ઉભા રહેજો. હાલો હાલો હાલો, તમે કાઢો પાણા કાઢી લીધા. હું આને કહી દઉં છું કે ભાઈ આવે તમારે આવવું જાવ ને કામ ભાગીએ. આને ના પાડીએ પહેલેથી ભાઈ ન રાખજો. ભાઈ ત્યાંથી નીકળી ગયા છે ને ઓલાવને કીધું છે ગાયો ગાવે આ પાણા જવો તો. વાંથી ભાઈ પાણા લઈ રહ્યા, અવાજ આવ્યો ત્યાંથી, અવાજ આવ્યો હતી ભેગો તો મામુએ સીધે સીધો મારી લીધો સ્લેબ. આખો જોવ તો આ તમે અહીંયાથી ચોખ્ખો દેખાય જવામાં પાણા.
આપણે ગાડી ખપે
આપણે હજી ગાડી રાખવી છે. હા
જાગલી છે આપણી જાગલી ગાડી.
અરે એ તો અહીંયા ગાડી રાખી હતી તને ખબર હતી કે ભાઈ અહીંયા નથી રાખ્યા જેવી. જાઓ કીધું તું આપણે કે ભાઈ થોડીક આગળ વાંહે કરીએ, પણ બધા કે નહીં વાંધો આવે. આમાં રસ્તામાં બધે પાણા પડેલા છે ભાઈ. આ જો અહીંયાથી આમને જોતા આવો, આ ઝીણકા ઝીણકા પાણા પડેલા છે ને વાં જ્યાં આપણે ઊભા હતા ત્યાં મોટા મોટા ભાઈ પથારી ફરી જાય. એટલે આપણે ક્યાંક આગળ જોઈએ એ વાતને એને કહી દીધું છે ગાયો કા ટોપિયા લઈને ભાગવા વાળી કરો, વાહે જઈને પાણાની ધડબડાટી બોલે. હાલો ભાઈ એ આપણી એક ગાડી આવી ગઈ, એક જો આગળ જાય છે ને એક વાહે છે, બધા ટૂંકમાં ફાઇનલી ભેગા ત્યાંથી નીકળી ગયા. એટલે બાઇક સાડી ભગવાનની દયા કહેવાય કે હાજા ને અહીંયાથી કમ્પ્લીટ નીકળી ગયા. બરોબર ને મામા?
હા, અને પાણો કેવો ખડખડ ખડખડ અવાજ આવે.
અરે અવાજ આવ્યો ને ભાઈ માથેથી, એટલે અમે ઠાઠે ઊભા હતા ને એમ થયું કે ઓહો, અને બીક તો હતી જ. અમે અહીંયા ગાડી રાખી થયું ને અમે કીધું હતું કે ભાઈ આ ખોટી જગ્યા છે, કારણ કે તયું ના અમારું ધ્યાન ત્યાં જ હતું. અને એમાં પછી અવાજ આવ્યો, પછી તમે ગાયો ઘા એ પાણા કાઢ્યા ને એ ભાગવા વાર્યો ભાઈ સીધી. આ ઘટના ઉપરથી ભાઈ તમને ખાલી એટલું જાણવા મળીએ આમાં કે આવી રીતે એકય જગ્યા ઉપર તમારે ક્યાંય કોઈ દી ગાડી પાર્કિંગ કરવી નહીં. આ એક તમને અમે અમારો અનુભવ એ કહી શકીએ, અને મારા જેટલા પણ ભાઈઓ રાતને દી રોડ ઉપર હાલતા હોય એને એ એટલું આ કહી શકું કે ભાઈ આવી રીતે જગ્યા હોય માથે જોઈ લેવાનું, હેઠે જોઈ લેવાનું, સેફટી હોય તો જ ગાડી રાખવી, બાકી ધંધો કરવો નહીં. કાંઈ નક્કી ના રહે. એમાં આ કાશ્મીર એરિયામાં તો કોઈ દિવસ નહીં. હું કયો મામા?
અહીંયા પેલો જ ઊભી રાખીને ભાઈને કીધું નહીં ભાઈ ગાડી
હા, અમે ગાડી પહેલા જ ઊભી રાખી હતી, ત્યાં બધાને કહી દીધું હતું કે ભાઈ આ જગ્યા સારી નથી, અહીંયા ગમે ત્યાં પાણો પડે એવી શક્યતા છે. તો કે ના ના કે વાંધો કાંઈ નથી આવે એમ. પણ આપણે પછી કીધું વાંધો નહીં, બધા ભેગા છે તો બધા કે એમ, બીજું હું આપણે શું કરવું, બરોબર મામા?
બરોબર, એટલે જ ને હવે શું કરીએ હવે, બધા સાથે આપણે રહેવું પડે.
બીજું હા, પણ આવી રીતે ભાઈ જિંદગીમાં કોઈ દી ભૂલ નહીં કરવાની, મજા આવે આ જિંદગીમાં ગાડી ઊભી નહીં રાખવાની.
હા, તો ઝીણા ઝીણા પડે, મોટો ડાયરેક્ટ પડ્યો હોત તો
ડાયરેક્ટ મોટો પડે તો આ ગાડીના તને તન ગાડી એકારે દબાઈ જાય. અને આ ઝીણકો એનો ઝીણકો હતો એ કઈ થોડો ઝીણકો હતો, ગાડીને ઠાઠા જેવડો તો હતો, લહરતો હતો એ. ભાઈ આ પડેલા જોતા રોડ ઉપર, હવે આ ગાડીની માથે આવે આમાં શું હાલત થાય તમે વિચાર કરો. પથારી ફેરવી નાખે ભાઈ. એવા તો કેટલાય છે, તમે વાહે જોવો ખાલી આખે આખા પહાડ જ છે.
એક તો ટાયર ના દેવાના બાકી છે.
હા, હજી ટાયર વાળા બધાના બિલ બાકી છે ને આમને બહુ ઉકલી જાય તો અઘરું પડે ભાઈ. તો ભાઈ ત્યાંથી આગળ હાલી અને બીજી જગ્યાએ પાછી બધી ગાડીઓ પાર્કિંગ કરી છે. અહીંયા ક્યાંય પાણા દેખાતા નથી, આમ વ્યવસ્થિત છે આખે આખું, દૂર દૂર સુધી ક્યાંય કઈ નથી. અને કે વાહે બહુ જાજુ ગાડી પાર્કિંગ છે, તો અહીંયા રાખી દે બધી ત્રણે ત્રણ. તો ભાઈ ભાઈ તો બનાવી નાખ્યા છે એક નંબર, બધો દાયરો ગોઠવાઈ ગયો છે. જો આમ કાકા ને એ ને આ બાજુ મામા ને એ બધા બેઠા છે. તો કરો હરિહર, બીજું હું ભગવાનનું નામ લઈને.
તો ભાઈ દસ વાગી ગયા છે અને દ્વારકાધીશને અને તમારા બધાના પ્રેમ ભાવના દયાથી અત્યારે આપણે ભાત ખાઈ લીધા છે. ભાત ને દહીં વઘારેલું, વઘારેલા ભાત અને દહીં, તો મજા આવી ગઈ છે. હવે વધ્યા અહીંથી થોડાક ધીમે ધીમે આગળ. હું ગયો મામો? હા ખાઈ લીધો. હવે અಯ್યો કાર્યક્રમ પૂરો.
આજે ઓછું ખાધું હોય મેં, એટલે જોઈ ગાડી આમ તો ગઈ
આજે ઓછું ખાવાનું, ગાડી આપી હોય ને પછી ભાત ખાય તો હોઈ જાય.
હોય છે.
હા, એટલે એવું નહીં કરવાનું, બરોબર? ઓછા ખાવાનું.
આજે આટલા થાય.
આજે એટલા જ ગાડા આવી ગયા. હાલો હાલો, તો હળવે હળવે આગળ વધ્યા અહીંયાથી અને પૂગ્યા ઠેકાણે. કારણ કે ભાઈ હજી આપણે દોઢસો કિલોમીટરની માથેનો બ્લોક આપવાનો છે ને મેઇન જે ડેન્જરસ છે હવે આવવાનો છે. આવી છે ભાઈ મોટી બધી ટનલ. આમાં ટાવર બાવર હમણાં બધું વયું જાય થોડાક કિલોમીટર સુધી.
આપડા કાને વયા જશે, કાન
કાને વયા જાય, ટાવરે વયું જાય, બધું વયું જાય ભાઈ. અત્યાર સુધી ભાઈ આપણે જમ્મુની અંદર હતા. હવે આપણે આ ટનલ પૂરી થશે એવા જ કાશ્મીરની અંદર એન્ટર થાઉં, પ્રોપર કાશ્મીરની અંદર. તો થઈ જાય મામા એ વાત ઉપર એકાદો હોરન. વાહ, પાછળની ગાડી વાળા કદાચ મારતા નથી, નકર એ મારે, અમે માર્યા તો એ મારે. તો ભાઈ થઈ ગઈ છે ટનલ પૂરી અને જેવા જ આપણે શું કહેવાય પ્રોપર કાશ્મીરમાં એન્ટર થયા એવો ટાઢનો આપણે અહેસાસ થયો કે અહીંયા થોડીક ઠંડી છે. શું કયો મામો?
કાનના પડદા આવે ખુલે હવે.
કાનના પડદા બડદા બધું ઉઠી ગયું છે. કાર્યક્રમ પૂરો થઈ ગયો છે ભાઈ. તો જો નીકળે ધુવાડો, લાઈનર થાય ગરમ. આ બાજુ એક ગાડી પડી છે ફેલ. આ જો તમે, હે
વાંહે આગળનામાં જ નીકળે.
આગળમાંથી નીકળે, વાહેથી એટલું કઈ નથી,
વાંહેથી નથી, આ સટિંગ ચડી ગઈ લાગે.
વાહેથી વાંધો નથી.
વાંહેથી કાંઈ નથી, આગળ સટિંગ ચડી ગઈ ને.
હા, સટિંગ ચડી ગઈ, સટિંગ. પાછી આમાં બ્રેક બહુ થાય ને, હું ઉતરતો ઘાટ છે ભાઈ, એટલે વધારે ધ્યાન એ રાખવું પડે.
એકમાંથી થાય,
બ્રેકમાંથી જ થાય બધું, બ્રેક જ.
એકમાં એક જ ટાયરમાં થાય.
એક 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 આમાંથી થાય છે, પણ ઉના જેટલું નથી. આમાંથી થાય છે જો ધુવાડો.
હા, બે ટાયર આગળના હમણાં નવા લાઇનર નાખેલા.
આગળના બે નવા લાઈનર છે એટલે ગરમ થયા, જોતા ધુવાડો નીકળે બે માંથી ભાઈ. અહીંયા ફોન રાખું ને તો જો કેમેરામાં દેખાય ચોખ્ખું. આ કાશ્મીર છે મારી જાન, આ જે કાશ્મીર, આ જોતા. તો ભાઈ એ તો બધું ઠીક છે, પણ હું આને પૂછતો હતો મામુને કે મામુ લાઈનર ગરમ થાય તો એનાથી ગાડીમાં શું ફોલ્ટ થાય?
બ્રેક ન લાગે,
બ્રેક ના લાગે. જો કેટલી ધીરે જગ્યા બ્રેક ના લાગે.
ડાયરેક્ટ શ્રીનગર પહોંચી ગઈ.
ડાયરેક્ટ શ્રીનગર ની, ડાયરેક્ટ શ્રીનગરના માલિક પાસે વયા જાય. એટલે આગળના બે નવા છે ને એટલે વધારે થોડાક ગરમ થાય છે, બાકી વાંધો નથી. પણ વાંધો નહીં, હવે થોડોક ડિસ્ટન્સ છે, કેટલો હવે ટૂંકમાં અહીંથી આવો ઘાટવાળો એરિયા થોડો છે, ઓછો છે.
અરે નીચે ગાડી
એ જો આમ નીચે આ ઓલો પહાડ દેખાય ને, આ નીચે ગાડીઓ બધી સ્ટોપ થઈ ગઈ છે ને બધાના લાઈનર ગરમ છે.
ગાડી બાડી સ્ટોપ કરી.
આ ગાડી કદાચ ફેલ હશે. તો આવી રીતે છે ભાઈ કાશ્મીરની અંદર કદાચ તમે મોટી ગાડી લઈને આવો તો આવી બધી તમારે તકલીફનો સામનો કરવો પડે. અનુભવ હોય તો વાંધો ન આવે, બાકી જો આમને હાઈકે જાઓ તો આગળ જતા ગાડીના ટૂંકમાં લાઈનર ગરમ થવાના હિસાબે બ્રેક થઈ જાય છે ફેલ, અને પછી પહોંચી જાય છે માણસ સીધો ઉપર જન્નતમાં, ડાયરેક્ટ જન્નતમાં ભોગી જાય.
દ્વારકા. જન્નત.
આ વાયા વાયા જાય, ઓલો ડાયરેક્ટ વયો જાય. તો ભાઈ ફાતા ફાઇનલી આપણે અહીંયાથી હાલતા થઈ ગયા છે. અત્યારે રામબાણ છે એ આપણે નવ કિલોમીટર છે, નવ કિલોમીટર છે. આપણે અડધી કલાક ગાડીને પોરો દીધો, બધી ગાડીઓ સ્ટોપમાં હતી. અને જો આ લાઇટો વાળા જે ડુંગરું દેખાય છે ને એ હજી કાલે મસ્ત દેખાય, પણ એ બધા હજી આપણે ક્રોસ કરવાના છે. જો ભાઈ આ ડુંગરાની બધી લાઇટો દેખાય છે અને રાતનો એક વાગ્યો છે. બહુ અઘરી કહાની છે ભાઈ એમ તો કાશ્મીરની. લોઢાના જણા છે ભાઈ. ભાઈ
મામા ભાણેજો જાગીએ ભાઈ,
બે જાગીએ હો,
મામા ભાણેજો જાગીએ, શું કરીએ ભાઈ?
બે અમે ત્રીજી અમારી ગાડી, ત્રણેય જાગીએ કઈ
ગાડી ત્રણે જાગીએ ભાઈ. આમાં હોઈ જાય તો ભાઈ બધા ભેગા હોઈ જાય, ગાડી બાડી ને માણસ
ગાડી ને માહોન વાળા ને હોઈ જાય પછી માયા એકાઈ હકેલાઈ જાય હવે.
આમ રૂવા કાપે આખે.
એ તને તને હોઈ જાય અમે ભાઈ. અને આ જે બધો વ્યૂ છે ને ભાઈ, આપણે દિવસના નીકળ્યું તો તમને જોવા મળીએ. અને બાકી બધો આપણી પાછળની સિરીઝ છે ને એમાં તમને આડો આવશે કે ધોરે દિવસે બધું કેવું દેખાય છે. આ તો અત્યારે જે કાંઈ નવું નવું ડેવલપ થયું છે ને એ બધું તમને દેખાડશું. આ પોઝિશન જો ગાડીની, આ પોઝિશન જો, અહીંયા નીચે નદી છે અને આ આખે આખા ડુંગરો છે. અહીંયાથી આપણે નીચે નદી કે આપણે જે ખીણ કે જે કહીએ એ. અને આ સિંગલ પટ્ટી પાછો અત્યારે રામબાણોથી વટીને રસ્તો આવ્યો છે, જે મેઇન ડેન્જરસ છે એ એરિયામાં અત્યારે આપણે છીએ. એટલે ઘણા બધા ભાઈઓ કમેન્ટ કરતા હતા કે રાતનો એ દેજો, દેખાડજો, એટલે બને એટલું કવર અપ કરીએ છીએ. આ જો આ તો હજી કાંઈ ગાળો નથી, હમણાં થોડાક આગળ હાલશો ને એટલે હાવ કટોકટીમાં ટાયર જતું હોય. ઓલો કે ને મોત શું કહેવાય, એક ફૂટની દૂરી ઉપર એ ના હોય. નીચે નદી આવેલી જાય ને એ સીન મસ્તીનો છે આ યાર. વાહ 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 વાહ, જોયું ને આવા રસ્તા છે ભાઈ. આ તો તો હજી સારું એક ખાંભો મૂક્યો છે, પણ આ ખાંભો ખમે નહીં ભાઈ ખટારાનો ઘા. આ જોવો તો જઈ લ્યો, અત્યાર સુધી ઉતરતા હતા, હવે ચડવાનું છે. ઓહો હો હો. અને આ નજારો જોવો તમે એકવાર, વાહ. આ ધોરે દિવસે આપણે ખબર ના પડે કે આ ડુંગરોમાં ઘર છે, પણ આ ખાલી રાતે જ ખબર પડે કે આ બધા ડુંગરોમાં જોવો તમે ઘર છે. બાય બાય. હવે નવા હોય તો ચેનલ હો કે આપણે કરાવવાની છે ભાઈ, એ કરાવી દેજો ખાસ, કારણ કે રાતને દી તમારો ભાઈ તમને એક જ રટણ કરે છે અને રાતને દી વિડીયો ઉતારે. તો ભાઈ પનિયાલ છે ને આપણે ક્રોસ કરી ગયા છીએ. હવે હમણાં પાર્કિંગ આવી જાય, વાગી ગયા છે રાતના બે. તો હવે આ વિડીયોને એન્ડિંગ કરીએ. હવે આવતીકાલે સવારે જેટલું થાય એટલું કવર કરશો ને રિટર્નમાં કવર કરશો, કારણ કે ભાઈ અત્યારે હવે બે વાગ્યા છે. જે આ વિડીયોને એડિટિંગ કરવામાં ત્રણ થી ચાર કલાક જાય એટલે સવાર થઈ જાય તો એ તમને સવારે દેખાય. તો મળીએ આપણે આવતીકાલે સવારે. આજનો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કરીને કમેન્ટ કરજો. હો કે નહીં ફેમિલી પૂરી કરાવવાની જવાબદારી તમારી, જે કરાવજો. તો જય દ્વારકાધીશ બધાને, જય મા મોગલ.